મારું નામ પટેલ અબ્દુલ કાદિર હુસેનભાઈ, ગામ તિથવા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી ને રાજ્ય ગુજરાત. મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું અઠ્ઠાવન જીરો એક સત્તાણું. મારી પાસે દસ વીઘા જમીન છે. પંદર વર્ષથી હું ખેતી કરું છું. આઠ દસ વીઘાનો કપા વાવું છું અને વીઘાની મરચી વાવું છું, કોબીજ વાવું છું, અનેક જાતના બકાલા વાવું છું. હું છેલ્લા ચાર પાંચ વર્ષથી મરચી વાવું છું ને આ મરચીમાં થ્રિપ્સ અને ઈયળનો એટક વધારે આવે છે. એના કારણે મહેનત વધારે કરવી જોવે છે, દવા વધારે છાંટવી જોવે છે, તોય આપને ત્રણ ચાર દિવસે છાંટતાંય રિઝલ્ટ જડતું નથી. ને બીજા નંબરમાં આપણો જે માલ યાર્ડમાં લઈ જાય એટલે પૈસા હાવ ઓછા આવે છે. શું કામ કે એની ક્વોલિટી બને નહીં એટલે પૈસા ઓછા આપને જડે છે. તિથવામાં ખોરજિયા ટ્રેડર્સ પાસેથી દવા લઉં છું, નજરુદ્દીનભાઈ પાસેથી. મારે થ્રિપ્સ અને ઈયળ ઘણી હતી. મને નજરુદ્દીનભાઈએ પીઆઈ કંપનીની બુફિયા નામની દવાની સલાહ આપી અને મેં છંટકાવ કર્યો. આ પાકમાં આજ બાર તેર દિવસ થયા છે છાંટેલી, પણ આમાં મને રિઝલ્ટ બહુ સારું જડ્યું છે. ઈયળ કે થ્રિપ્સનું કોઈ મને ક્યારેય જીવાત જોવા જડી નથી. અને બીજા નંબરમાં મારા પાકની ચમક અને વનપ અને ક્વોલિટી મરચાંની બહુ સારી દેખાય છે અને ફ્લાવરિંગ અને મરચાંની ક્વોલિટી બહુ સારી જોવા મળી છે. મરચાંમાં મારે મરચું કારું થતું હતું, એની જગ્યાએ ડીટીયુ કમ્પ્લેટ લીલું થાય છે અને બહુ સારું રિઝલ્ટ છે બુફી દવાનું અને ચમક સારી છે. પીઆઈ કંપનીની બુફીઓ દવા છાંટી મેં, થ્રિપ્સને ઈયળ હટી જઈ છે અને મારી મરચી અત્યારે કાયદેસર વનપ અને કુણપમાં કમ્પ્લેટ છે, ફ્લાવરિંગ વધ્યું છે અને મરચાંની સાઈડ મારે બહુ સારી થઈ છે અને મરચું જે બગડતું હતું એ બગડતું નથી. અને આમ તમારે કેમ જાણે તેલમાં બોયરું એવું જગે છે મરચું અને માલ યાર્ડમાં લઈ જાય તો હંથીને વધારે પાંચ રૂપિયા ઊંચા આવે છે. પીઆઈ કંપનીની બુફિયા નામની દવા એનું રિઝલ્ટ મને સારું જડ્યું છે. બીજી દવા હું છાંટી છાંટીને થાકી ગયો, ત્રણ ચાર છંટકાવ મારી અને બબે ત્રણ ત્રણ દિવસે પાછો છંટકાવ મારવાનો થાય અને આ પીઆઈ કંપનીની બુફિયો દવા આવ્યા પછી મેં છંટકાવ કર્યો તો મને બાર તેર દિવસ લગીને લાંબુ રિઝલ્ટ રહ્યું છે. પીઆઈ કંપનીની બુફિયા જેવી દવા હું આજ છ વર્ષથી આ મરચી વાવું છું. પીઆઈ કંપનીની બુફિયા દવા છે એના જેવો સંતોષ એકેય દવામાં મને મળ્યો નથી. બધાય ખેડૂત ભાઈઓને ભલામણ કરું છું કે પોર આવતે સાલ હું વાવીશ મરચી તો પહેલેથી હું આના છંટકાવ કરતો રહીશ અને ખેડૂતોને બધાને હું સલાહ આપું છું કે આ બુફિયા નામની દવા પીઆઈ કંપનીની ખેડૂતોને છાંટવી જોઈએ.